જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં છે એવી આશા રાખીએ છીએ. તો આપણે આજે શું કરવાનું છે કે પંદરથી વીસ દિવસ થઈ ગયા છે પથરીના ઓપરેશનના. પથરીના ઓપરેશનના પંદર વીસ દિવસ થઈ ગયા છે. પથરીનું ઓપરેશન કર્યું હતું, ત્રણ દિવસ હોસ્પિટલમાં રાખ્યા હતા ખેરાલુ હલકા અલકા હોસ્પિટલમાં. સરસ મજાનું ઓપરેશન કર્યું હતું. પછી એમને અહીંયા સ્ટેન્ડ મેક્યું હતું, જે લોખંડનો સળિયો કે વાયર ગમે તે કહો એ મેકેલો હતો. તો એમને એમ કીધું હતું સાહેબે, ડૉક્ટરે, કે એકવીસ દિવસ પછી આ સળિયો કઢાવવાનો આવશે. તો તેર તારીખે સળિયો કઢાવવાનો હતો, પરંતુ આજે અગિયાર તારીખ થઈ છે. એટલે આજે કાલે સાંજે ફોન આવ્યો હતો કે મેડમનો કે તમે કાલ સવારે નવ દસ વાગે આવી જજો, તો સળિયો કાઢવાનો છે. બધું કંઈ ચિંતા નહીં. પછી એમને એમ કીધું કે એક દિવસ રહેવું પડશે, પરંતુ મેં કીધું કે સળિયો કાઢો તો રહેવાની શું જરૂર છે, અમે નીકળી જઈશું. પરંતુ જે પણ સજેશન ડૉક્ટર સાહેબ આપ્યું છે એ પ્રમાણે અમે જઈશું. અત્યારે ખેરાલુ નીકળ્યા છીએ અને ગાડી ઊભી છે અમારી. યુવા ગાડી ચલાવશે, હું ગાડી પાછળ બેસી રહી શાંતિથી અને નીકળશું ખેરાલુ. અને કયું સ્ટેન્ડ કહેવાય, સ્ટેન્ડ મેકવું હોય ઓપરેશન થયા પછી કિડની સાફ કરવા માટે સ્ટેન્ડ મેકું છું, એ સ્ટેન્ડ કઢાવવા જઉં છું. અને અમારા સિદ્ધો ને રેના બધા લીધા નહીં અત્યારે. અત્યારે નાસ્તો ચાલુ છે, સરસ મજાના રોટલી તળી છે. સિદ્ધો, સુરો અને દેવુભા સાથે આવે છે. તો મિત્રો ઓકે, ફોન કરું, જે પણ હશે રોકાવાનું થશે તમને ફોન કરીશ.
ફોન કરજો.
અમારા નાના ભાઈના દીકરા એટલે સિદ્ધરાજ, સોરી સુરો, સિદ્ધરાજ યાદ આવે છે એમ કે આખો દાડો બોલીએ. મિત્રો બન્યા છે વિડીયોમાં, ખેરાલુ જઈને મળીએ. ત્યાં સુધી રામ રામ. હવે સ્ટેન્ડ કઈ રીતનું કાઢ્યું છે, શું કરું છું એ પ્રોસેસ આપણને ખબર એટલી બધી નહીં, કેમ કે કઢાયેલું સ્ટેન્ડ છે, પરંતુ તમને આ વસ્તુ કીધા જેવી નહીં. બરાબર છે? જય માતાજી. તો મિત્રો ખેરાલુ રોડ ચડી ગયા છીએ અને કરીબન એક કિલોમીટર ખેરાલુ બાકી છે. ઘરેથી નીકળ્યા લગભગ દસ મિનિટ થઈ, જોઈ શકો છો. રાગરા ગાડી ચલાવજો ભાઈ, કેમ કે ડ્રાઇવિંગ સેફ્ટી પણ હોવું જોઈએ. ચેતતા સદા સુખી. પહેલાં આપણે ચેતી લેવું પડે, કેમ કે પાછળ બકરા આવ્યા હતા. જાનવરનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે કૂદીને આગળ આવી જાય. ખેરાલુ આવી ગયા છે, જોઈ લો. કૃષ્ણા ઢાબા, કૃષ્ણા ઢાબા સફારી કાઠિયાવાડી પેટ્રોલ પંપ આવી ગયો. ખાડા ખબર છે બહુ છે. આગળ ગાડી લઈને પડે છે, પરંતુ અમારા દેવુભાઈ ગાડી ચલાવું છે.
રાગ ચલાવો ગાડી. પેલી ગાડી સીધી સ્પીડમાં જાય છે. બે હજાર પચીસ ખરાબ હોય ખરાબ છે. અંબાજી હાઈવે, સતલાસણા, ઉમતા અને સુંઢિયા કોમ્પ્લેક્સ બન્યું છે. પ્રમુખી પ્રમુખ કોમ્પ્લેક્સ. ગાય માતા અહીંયા કંઈક બને છે એટલે આવું રાખ્યું છે. ધીરે ધીરે ગાડી લેવી પડે છે મારે. આ રોડ છે મહેસાણા, વિસનગર, બારડી, ઉમટા, સુંઢિયા. ખેરાલુમાં એન્ટર થઈ ગયા અમે, જોઈ શકો દોસ્તો. મળીએ અલકા હોસ્પિટલમાં જઈને. જય માતાજી. સાગર ઘી દૂધ વિચાર કેન્દ્ર. તો બજારમાં એન્ટર થઈ ગયા છે આપણે ખેરાલુ. આ છોટી તમે બરાબર તો કોમેડી કરીએ. અમારા એવી કલાકાર, અમારા કોમેડી કલાકાર આવી ગયા છે.
બોલો બાબા.
કેમ છો?
ચાલ, હા, મજામાં.
કોઈક બોલજો
બોલે
હાલો, હા,
તમારો પ્રશ્ન. હા, તો મિત્રો અમારા દવાખાનામાં હવે
દવાખાનામાં, હલકા હોસ્પિટલમાં.
ના સુરત ઘેર લે ગાડી રિક્ષા.
આબુ છે, આ બે જા.
હેડો, આવો.
હલો, હા,
મિત્ર અમારા આવી જશે કોમેડી કલાકાર. ઉપરથી ખોલજો, ઉપરથી ખોલ.
આ ઉપર જ ખોલું.
હા, મજામાં? આવો હાલો મારો. તો મિત્રો, મારો મિત્ર આવી ગયો છે.
હા,
જાદો
જવા દો
આવો દાદા, આવો.
ઉઠાઈ લીધો ગાડીમાં.
ગાડીમાં.
આજમાં આજમાં ઉઠાઈ લીધું મને હલકા હોસ્પિટલમાં.
હા, અલકા હોસ્પિટલમાં ઉઠાઈ લીધો ભાઈને. મારા મિત્ર છે, કોમેડી સારી કરે છે.
ઘાઘરો પહેરેલો તો મેં શૂટિંગમાં.
હમ ઘાઘરો પહેરી દો
ઘાઘરો પહેરે તો ના ગીતમાં
ઓહો, તમારા શૂટિંગમાં ઘાઘરો પહેરેલો તો
ગીતમાં. એટલે હો આપડે પેલું સો મળે લે, સો મળે
દેશી
દેશી દારૂ તો મળે.
દેશી દારૂ સો મળે. શું કે છે મિત્રો, તમે શું કહેવા માંગો છો?
મિત્રો મિત્રો તો એક જ કહેવા માંગીએ આપણે કે આ વાઘુબાનો જે વિડીયો આવે એ આપણે રેગ્યુલર જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હમ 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 બરાબર. આ માણસ કેવા છે આપણે?
એકદમ ચોખ્ખા ચોખ્ખા મસ્ત માણસ, તમારા જેવો કોઈ માણસ નહીં યાર.
હા, ચોખ્ખા મસ્ત માણસ. તો મિત્રો અહીંયા સ્કૂલના વિદ્યાર્થીઓ, બાળકીઓ જઈ રીતે તમે બતાવું.
રેલી.
જય માતાજી. રેલી નીકળી છે. જય માતાજી. દોસ્તો, સ્કૂલના બાળકોની કંઈક દેશભક્તિ નિમિત્તે રેલી નીકળી હતી, પરંતુ ગીતો વાગતો હતો એટલે અંદર કોપીરાઇટ આવી જાય, એટલે મેં એટલું બધું તને બતાવ્યું નહીં. પરંતુ સો મીટર હશે આપણે અલકા હોસ્પિટલ. આપણે રેગ્યુલર આવીએ છીએ ઘણા દિવસથી, એક મહિનાથી અહીંયા ખેરાલુમાં ટોપો ખાઉં છું. તો આપણે નજદીક જ છીએ. મળીએ અલકા હોસ્પિટલમાં જઈને. જય માતાજી. દોસ્તો, અલકા હોસ્પિટલ આવી ગયા છીએ આપણે.
જોઈ શકો છો અલકા હોસ્પિટલ ઘણા દિવસથી અહીંયા ટોપો થયા કરે છે. અલકા હોસ્પિટલ આ જોઈ શકો છો, Alka test tube baby centre.
Nature nature hospital.
આ અલકા હોસ્પિટલનું આ આ નાની અલકા હોસ્પિટલ છે, જોઈ શકો છો.
હા,
તો મિત્રો ગાડી અહીંયા ઉતારજો દેવબા, અમે ઉતરી જઈએ,
હા, એના સાઈડમાં કરી દે, બધા ઉતરી
થઈ જશે ને? ઓકે. તો મિત્રો અહીંયા ગાડી સાઈડમાં થઈ જાય એવી છે, તો મેં અડ્યું કંઈ અડ્યું નહીં? ઓકે, તો ગાડી જાય એવી જગ્યા રાખજો દેવબા.
હોય જેટલી જગ્યા હોય કમ્પ્લીટ.
ચંપલ નહીં,
મોબાઈલ લઈ લે તમારો.
મારા મોબાઈલ લઈ લઉં. તો મિત્રો મોબાઈલ લઈ લઉં. હા હા, હેન્ડબ્રેક કરી દો ને. હેન્ડબ્રેક છે, હેન્ડબ્રેક ઘેરમાં છે ને, કોઈ ચિંતા નહીં. કેમ છો?
મજામાં.
હા, તમને આ વાટોમાં લેતા આવ્યા છે, તમને ખબર તો છે કોમેડી કલાકાર.
હાથમાંથી હાથમાંથી વાયફા બોલો.
હમ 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 આ મજા આની છે અલકા હોસ્પિટલ. આ છે ચાની હોટલ, સરસ મજાની ચા ઘણો પીધો, પછી બંધ કરી દીધો ચા, બધા નહીં પીધો હું. તો બને રહેજો વિડીયોમાં. જય માતાજી. કેમ છે બોલો?
મજામાં છીએ.
જલસા? કયું ગામ?
મોકડી મોકડી મોકડી
મોકળી કુકડી? બરાબર બરાબર.
વીડિયો એટલે કાયમ જોઈએ જ છીએ આપણા.
વીડિયો જોવાનું ચાલુ?
એકદમ.
બરાબર બરાબર. દવા કઈ બરાબર એમ કારણ?
બીબલી બીમાર છે કેટલા આવ્યા છે.
બરાબર. ચલો જય માતાજી. કેમ છો?
મજામાં મજામાં.
અલકા હોસ્પિટલની સામે સરસ મજાનું પાર્લર છે. પાર્લર નામ શું છે આપણે?
મા
મા પાર્લર. તો અવશ્ય મિત્રો આપણા મિત્રનું જ છે ને આપણા જીગરજાન દોસ્ત જ છે, તો અવશ્ય અહીંયા પધારજો. કોઈ પણ લેવું હોય હો, કોઈ પણ વસ્તુ. ચા તો કડક મજાની ચા બનાવો છો, આખા ખેરાલુની પ્રખ્યાત ચા, અને તમારા લોકોને દોસ્તોને ફેમસ કરવાની છે આપણા. કઈ પાર્લર કીધું? મા પાર્લરની ચાને ફેમસ આપણે કરવાની છે. તો મિત્રો આવ્યો છું, અમારા આયા મિત્ર છે, ચશ્મા તો કાઢતા જ નહીં રહ્યા.
હા.
જય માતાજી, બન્યા રહેજો. જય માતાજી. તો દોસ્તો થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે. અમે અલકા હોસ્પિટલમાંથી હવે ઘરે નીકળી ગયા છીએ અને સ્ટેન્ડ કઢાવવાનું જે અંદર લોખંડનો સળિયો મેકેલો છે. હવે આપણે તો દેશી ભાષામાં લોખંડનો સળિયો જ કહીએ છીએ, પણ ડૉક્ટર સાહેબને બધું એને સ્ટેન્ડ કી કે ઓપરેશન કર્યા પછી સ્ટેન્ડ મૂકો તો કિડની સાફ રહે એવું હતું. હવે અમને કાલે સાંજે, સોરી કાલે લગભગ અગિયાર વાગે, અગિયાર બાર વાગે મારા પર ફોન આવ્યો હતો કે કાલે તમારા સ્ટેન્ડ કાઢવાનું સાહેબ આવવાના છે, તો તમે કાલે સવારે નવ વાગે આવી જજો. પરંતુ અમે આવ્યા હતા અત્યારે દસ વાગે. દસ વાગે આવ્યા એટલે અમે પહેલાં તો મારા જે આ દેવભાગ છે, નાના ભાઈ છે, એમને સહયોગ કરી, સાક્ષી એટલે કે સાક્ષી અહીંયા હોય છે, સાક્ષી જોતો હોય છે, એમને સહયોગ કરી, મેં કરી. પછી એ મેડમે ફાઇલ આલી, ફાઇલ આપી એટલે અમે ડાયરેક્ટ અમે જ્યાં અમે સોરી આ અંગૂઠો કરવા માટે, પરંતુ સાહેબ નતા આયા, એ સાહેબની હાજરીમાં જે મેન સાહેબ જે મારે ઓપરેશન કર્યું હતું એમની હાજરીમાં સ્ટેન્ડ કાઢવાનું છે. એટલે એ આયા નતા, એટલે એમને એમ કીધું કે તમે કાલે યા પરમ દિવસે એ કોલ કરશી એટલે અમે પછી સ્ટેન્ડ કઢાવવા આવીશું. એટલે આજે સ્ટેન્ડ કઢાવવાનું કેન્સલ રાખેલું, એટલે ફરી અમે ઘરે જ ઉપડ્યા છીએ. જોઈ શકો છો કેમ કે ટોપું પડ્યું છે. અલકા હોસ્પિટલ સારામાં સારી છે, જે ઓપરેશન સારું કર્યું હતું, મારું બેસ્ટ કર્યું હતું, ખબર પણ નથી પડી એટલી બધી. તો અગાઉ હોસ્પિટલમાં નામ નહીં દેવું પણ કરાવ્યું હતું, પરંતુ ઓપરેશન પરંતુ બહુ બૂમો રાડ્યો પાડી ગયો હતો. પરંતુ અહીંયા જે અલકા હોસ્પિટલમાં ઓપરેશન કર્યું પણ બેસ્ટ કર્યું, સરસ મજાનું ઓપરેશન કર્યું. તો આપણે સ્ટેન્ડ જે સ્ટેન્ડ મેલેલું છે એ સ્ટેન્ડ કઢાવવાનું છે, પરંતુ આજે કેન્સલ રહ્યું એટલે સારું ટોપું પડ્યું, બીજું કંઈ નહીં. આમ તો ચિંતા જેવું નહીં, પરંતુ સ્ટેન્ડ જ્યાં સુધી ના નીકળે ત્યાં સુધી તો આપણે શાંતિથી ચાલુ હરવું ફરવું પડે, બરાબર છે. હવે અમે ઘરે નીકળ્યા છીએ, તો તમારા સપોર્ટથી અમે આગળ છીએ. અને ઘણી વાર વચમાં શૂટિંગમાં ગયો હતો અને એક મહિના શૂટિંગમાં નહીં ગયો, એક દિવસ ગયો હતો, એના પછી મેં શૂટિંગમાં ગયો જ નહીં, તકલીફ પડી ગઈ હતી એના કારણે, એટલે પછી કેન્સલ રાખ્યું હતું. હવે સ્ટેન્ડ પાછું કઢાવવાનું છે. હવે ક્યારે કોલ કર્યો છે અને ક્યારે સ્ટેન્ડ કાઢે છે એ જોવાનું બાકી છે. ખાડામાં રાગ રાગ દેવ ઉપર ચલાવજો. તો તમે ખુશ હશો, મસ્ત તંદુરસ્ત હશો અને તમને અમારા જેવું ના થાય એવી ભગવાન માતાજીની હું પ્રાર્થના કરું છું દોસ્તો. અને હંમેશા હસતા ખેલતા રહો, જિંદગી મળી છે, મોજ મસ્તી કરતા રહો. તો મળીએ નેક્સ્ટ ટાઈમ. ક્યારે સ્ટેન્ડ કાઢે છે એનો વિડીયો આપણે નવો બનાવીશું અને એ તમને સ્ટેન્ડ પણ બતાવીશું કે કેવું સ્ટેન્ડ આવે છે. તો મળીએ નેક્સ્ટ ટાઈમ. ગમે ત્યારે સ્ટેન્ડ કઢાવવા જવાનું થાય, કોલ આવી જાય તો નીકળવું પડે. તો મિત્રો અમારા વિડીયો, આ વ્લોગના વિડીયો પસંદ આવતા હોય, Vaghubha family vlog regular video બનાવતા રહેશું, અને આ વિડીયો મારા પસંદ આવતા હોય ને તો અવશ્ય જેટલું બને એટલું શેર કરજો, વિડીયોને શેર કરજો, શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જેટલું બને એટલું તમારા સપોર્ટથી અમે આગળ છીએ. તમે જોવો છો વિડીયો અને આપણે મસ્ત તંદુરસ્ત માણસ છીએ હાલ તો, કહેવાનું ખાલી મોઢા પર સ્માઈલ રાખવાની, બાકી હસતો ખેલતો માણસ હોય એ બહુ દુઃખી હોય, જેમ કે ઓપરેશન કરાવ્યું છે એટલે આવું છે. અને અમારો વિડીયો ગમ્યો હોય આર્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. લકા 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 મારી માની છોકર બૂમે બૂમ હો, હા મોજ, હા જય માતાજી, જય ભવાની.